Junagadh માં ભાજપના બે કાર્યાલય આવેલા છે અને તેના બાંધકામ બે થી ત્રણ માળના ખડકાયા છે, ત્યારે ટેક્સ માત્ર ખુલ્લી જગ્યાનો એટલે કે પ્લોટનો જ લેવામાં આવે છે તેવા સનસની આક્ષેપ સાથે આજે જૂનાગઢના કમિશનરને આમ આદમી પાર્ટીના મહિલા અગ્રણી રેશમાબેન પટેલ અને કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સામાન્ય માણસ પાસે જે રીતે બાંધકામ ટેક્સ વસૂલવામાં આવે છે તે રીતે ભાજપ કાર્યાલય પર પણ ટેક્સ વસૂલવો જોઈએ તેવી માંગ સાથે ઉગ્ર રજૂઆત આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને કરવામાં આવી હતી.
આજે અમે જુનાગઢ મહાનગરપાલિકામાં કમિશનર શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી માંગણી છે કે કાયદો, નિયમ, દરેક વસ્તુ જનતા માટે લાગુ પડે એ પણ રાજકીય પક્ષ, સત્તાધારી પક્ષ ભાજપને લાગુ પડવો જોઈએ. પણ કઠણાઈ એ છે કે નથી લાગુ પડતો. વર્ષોથી ચાલતા ભાજપના બે કાર્યાલય જુનાગઢ મહાનગરપાલિકાની હદમાં આવે છે. આ બંને કાર્યાલય ગેરકાયદેસર છે. એ માત્ર ને માત્ર ગ્રાઉન્ડ એટલે કે મેદાન, પ્લોટનો ટેક્સ ભરી રહ્યા છે, તો ઉપર આટલું ત્રણ ત્રણ માળના માચડા ગોઠવા છે, એનો ટેક્સ કોણ ભરશે? એનો મતલબ સાબિત થાય છે કે બાંધકામ નથી, ખાલી પ્લોટ ઉપર ખોટા ચણતરો કરવામાં આવ્યા છે અને મહાનગરપાલિકા કમિશનર સાહેબ નિંદ્રાધીન છે. ભાજપના તાનાશાહી વાળા વર્તન સામે અમે સખત વિરોધ કરીએ છીએ. બીજી વસ્તુ મારે એ કહેવું છે કે તંત્ર, મહાનગરપાલિકા આમ તો બહુ મોટી મોટી વાહવાઈ બટોરી રહ્યા છે, ગરીબ માણસોના ઘર તોડી રહ્યા છે, બુલડોઝર ફેરવી રહ્યા છે, જે ટેક્સ નથી ભરી શકતા મોંઘવારીના મારને કારણે એ લોકોના ઘર ઉપર તાળા મારી રહ્યા છે. તો મારે એ સવાલ પૂછવો છે મહાનગરપાલિકા કમિશનરશ્રીને કે તમે કેમ ભાજપના કાર્યાલયો પર બુલડોઝર નથી ફેરવી શકતા? અમારી માંગણી છે કે બુલડોઝર ફેરવો અને સીલ મારો, કારણ કે ન્યાય દરેક માટે સરખો હોવો જોઈએ, કાનૂન દરેક માટે સરખો હોવો જોઈએ. અહીંયા એવું સ્પષ્ટ સાબિત થાય છે કે મહાનગરપાલિકાનું તંત્ર ભાજપના ઈશારા નીચે કામ કરે છે, ભાજપના તાબે થઈને કામ કરી રહ્યું છે. આમ આદમી પાર્ટીને અમે લોકો આ નહીં ચલાવીએ, એટલા માટે અમારી માંગણી છે કે ભાજપના ગેરકાયદેસર જુનાગઢ ખાતે આવેલા જે કાર્યાલયો, બંને કાર્યાલય છે, એના ઉપર બુલડોઝર ફેરવો અને સીલ મારો.